તારીખ 13 જાન્યુઆરીના રોજ જનરલ હોસ્પિટલ આણંદ ખાતે દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આણંદ જિલ્લામાં તારીખ 1થી 13 જાન્યુઆરી 2024 દરમિયાન સરકારી હોસ્પિટલ ખાતે જે દીકરીનો જન્મ થયો હોય તેવી દીકરીને આ વધામણા કીટ આપવામાં આવી હતી. આ યોજના અંતર્ગત 1 જાન્યુઆરી 2024થી તારીખ 13 જાન્યુઆરી સુધી આણંદ ખાતેની જનરલ હોસ્પિટલ અને જિલ્લા સરકારી હોસ્પિટલ ખાતે જે દીકરીનો જન્મ થયો હોય તેવી દીકરીઓને 13મી જાન્યુઆરીના રોજ બપોરે 3:30 કલાકે જનરલ હોસ્પિટલ આણંદ ખાતે સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ અને આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વધામણા કીટ આપવામાં આવી હતી. દીકરી જન્મને પ્રોત્સાહન આપવા માટે અને દીકરી જન્મને સન્માન સાથે આવકારવા માટે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વધામણા કીટમાં હિમાલયાની કીટ, મચ્છરદાનીવાળું ગાદલું, પગના બૂટ, ઓઢાડવા માટે રૂમાલ, લંગોટ, ટોપી, રિયુઝેબલ ડાયપર, રમકડા, ડ્રાયશીટ, મચ્છરદાનીવાળું ખોયું અને મિન્ટ્સનો સમાવેશ થાય છે તેમ મહિલા અને બાળ અધિકારી ફરજાના બાનુ એન ખાન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભારત દેશમાં જન્મ લેતી દરેક દીકરી દરેક માતા પિતા માટે એક ગૌરવ બને અને એ ગૌરવને અભિમાન બનાવે એના માટેનો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ હેઠળ આજે જે જે માતાઓ દીકરીઓને જન્મ આપે છે એ દીકરીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને સમાજમાં એક દીકરી તમારા માટે સન્માનનું રૂપ છે, લક્ષ્મીનું રૂપ છે, તેનું વધામણી કરવા આજે અમે મહિલા બાળ વિકાસ તરફથી આ ખૂબ સારો કાર્યક્રમ, જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તે દીકરીઓને વધાવવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ. એમનું અમને પણ ગૌરવ છે અને જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તેમને ખૂબ ખૂબ અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
મહિલા બાળ વિકાસ, ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી દીકરી જન્મ લે, દીકરીઓ જન્મ લે એની માટેને પ્રોત્સાહિત કરવા અને દીકરીઓ જન્મ લીધા પછી એમના વધામણા કરવા માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ 1 તારીખથી 13 તારીખ સુધીમાં 50થી વધુ દીકરીઓએ જન્મ લીધો છે, એમની વધામણી કરવામાં આવી છે. મારી સાથે આજે આ જ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, સર્વ આ બાળ વિકાસ, મહિલા બાળ વિકાસના સૌ મહિલાઓ કાર્યકર્તાઓ સાથે અમે વધામણા કર્યા છે અને દરેક માતાની સાથે વાત કરીને લગભગ જેટલી પણ માતાઓ છે એમની સાથે વાત કરી, એકથી બે માતાઓ બે બે દીકરીઓને, પહેલી પણ દીકરી જન્મી છે, બીજી પણ દીકરી જન્મી છે અને એમણે જે એમની કહાણી કહી છે કે અમે દીકરીઓને જન્મ આપીને અમે પણ ગૌરવ પ્રાપ્ત કર્યું છે, દીકરીઓને ભણાવીશું અને એને જે જરૂરિયાત છે એ માટે જેટલી પણ જવાબદારી છે અમે માતા પિતા તરીકે જવાબદારી નિભાવીશું.